નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને આજના દિવસનું પંચાંગ જણાવતા હોઈએ છીએ, સાથે દિવસનો શું વિશેષ મહિમા છે તે જણાવતા હોઈએ છીએ અને સાથે સાથે જાણીશું આજના કાર્યક્રમમાં બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે આજે આપે કયા ઉપાય કરવાના છે, સાથે કયા એવા શુભ મંત્રો છે કે જેના જાપ આજે આપ કરશો તો આપને રાશિ પ્રમાણે વિશેષ ફળની પ્રાપ્તિ થશે. તે સમગ્ર બાબતે આપણે જાણકારી મેળવવાના છે. જાણકારી આપવા માટે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મિ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે 27 માર્ચ 2024, આજનો વાર બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ બીજ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો આજે તુલા રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ છે આજનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ આજે આપણે જાણી લીધું અને હવે વાત કરીએ દિવસના વિશેષ મહિમાની અને સાથે કયા કયા શુભાશુભ મુહૂર્તો છે તે જાણીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય બપોરે 12 કલાક અને 45 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 17 મિનિટ સુધી રહેશે. આ સાથે આજે તુકારામ જયંતિ પણ છે, એટલે તુકારામ બીજ પણ છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો દિવસના વિશેષતા વિશે પણ આપણે જાણી લીધું છે, કયા શુભાશુભ મુહૂર્તો છે તે જાણી લીધા છે અને બારે બાર રાશિના જાતકોનો હવે રાશિફળ જાણવાના છે. જો આપનો કોઈ પ્રશ્ન હોય, આપ કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપતા હોઈએ છીએ અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના પણ ઉત્તર કાર્યક્રમના અંતે અમે આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે છે. આજે ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું એ આપના માટે લાભ કરતા સાબિત થશે. તો સાથે આજે કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ રાખવો ઘાતક સાબિત થઈ શકે છે, એટલે વિશ્વાસ રાખવો પણ આંધળો વિશ્વાસ ન કરવો. આજે ધન ખર્ચ પર નિયંત્રણ રાખવાની પણ આવશ્યકતા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે મધ્યમ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા વિશેષ શુભત્વની સ્થિતિ બની શકે, એ ઉપાય છે આજે ચંદનનું તિલક કરવું. આજે ચંદનનું તિલક કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે.
શુભ રંગની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે છે. એ મંત્ર છે ઓમ ગુરુવે નમઃ. આજે મેષ રાશિના જાતકોએ આ મંત્રનો યથાસંભવ જાપ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં આવવાવાળી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. ભેટ સોગાદોની આજે અવશ્ય પ્રાપ્તિ થઈ શકે. તો સાથે આજે ઘરમાં કોઈ ધાર્મિક અનુષ્ઠાન, ધાર્મિક આયોજન આજે સંભવી શકે છે. આ ઉપરાંત આપનું મન આજે પ્રફુલ્લિત, આનંદમય બની રહે એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. તો એકંદરે દિવસ આજનો આપના માટે મંગલપ્રદ અને શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ બની શકે, તો શું કરીશું? આજે વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરો. એમના આશીર્વાદ ગ્રહણ કરવા આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આપણે ક્રીમ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે, તો આજે ઓમ દ્રામ નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોએ કયા ઉપાય કરવાના છે તે જાણી લીધું છે અને હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા શુભ મંત્રનો જાપ આપે કરવાનો છે તે માહિતી મેળવીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે છે. કુટુંબમાં કોઈ ક્લેશ ચાલતો હોય તો આજ સમાધાન અવશ્ય થઈ શકે. આજે ખોટા કાર્ય પ્રત્યે તમારું મન લાલાયિત કે આકર્ષિત થઈ શકે છે, એનાથી બચવા પ્રયત્ન કરવો. આજે ચિંતા છોડીને પુરુષાર્થ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો સાથે લોભ આપના માટે આર્થિક નુકસાનીનું કારણ બને એવી પણ સ્થિતિ બની રહી છે. તો આજે કોઈ લોભ લાલચમાં ન પડવું એ આપના માટે શુભ સાબિત થશે. શું કરીએ ઉપાય કે જેનાથી લાભની સ્થિતિ બને? તો આજે દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરી શુભ રંગની તો આજે મિથુન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ મંત્ર રંગનો ઉપયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે શુભપ્રદ સાબિત થશે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો મિથુન બાદ આવે છે કર્ક રાશિને. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા આજે આપણે ઉપાય કરવા જોઈએ તે માહિતી લઈએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે છે. આજે વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં વધારો થતો જોવા મળી શકે. આજે મિત્રોની મુલાકાત થાય જે આનંદનું વાતાવરણ બનાવી શકે છે. આજે દરેક કાર્યમાં આપને સફળતા પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ખીરનું દાન કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શુભ મહામંત્રની વાત કરીએ, કયો મંત્રનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણપ્રદ રહેશે? તો આજે ઓમ ચંદ્રશેખરાય નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો કર્ક બાદ વાત કરીશું સિંહ રાશિને. સિંહ રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, કયા ઉપાય કરવાના છે, કયા શુભ મંત્રો છે કે જેના આજે આપ જાપ કરશો તો આપને વિશેષ ફળ મળશે તે માહિતી મેળવીએ.
સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં થોડી સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા બની રહેશે. આજે અનિદ્રાની તકલીફ પણ આપને થતી જોવા મળી શકે છે. તો એકંદરે દિવસ આપના માટે મધ્યમ સ્થિતિ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સૂર્યને અર્ઘ્ય આપવો આપના માટે મંગલકારી સાબિત થશે. તો સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપવો. વાત કરીએ શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી કલ્યાણની સ્થિતિ જોવા મળે. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે એમ છે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું અને વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કઈ બાબતોમાં આપે આજે સાવચેતી રાખવાની જરૂર છે તે જાણીએ.
કન્યા રાશિ, રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે પેટ પીડા પણ સંભવે એવા ગ્રહમાન બની રહે છે. ખાનપાનમાં સાવચેતી રાખવી શુભ સાબિત થશે. પારિવારિક અશાંતિનું વાતાવરણ આજે જોવા મળી શકે છે. સ્ત્રી મિત્રોની સાથે હળવાશનો અનુભવ થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કેટલાક ઉપાય કે જે કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે.
તો આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. આજે મગનું દાન કરવું હિતાવહ છે. શુભ રંગની જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે પોપટી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે પોપટી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ સ્થિતિને ઉત્પન્ન કરશે. જી,
તો વાત કરીએ હવે તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે ને સાથે સાથે જ કયા મંત્રોના આજે આપે જાપ કરવા આપના માટે ફળદાયી રહેશે તે માહિતી મેળવીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ, જેના વર્ણનાક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. આજે આનંદ વિનોદમાં દિવસ પસાર થાય એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે કાર્યક્ષેત્રમાં આપનું સન્માન થાય એવા પણ ગ્રહમાન છે. તો આજે કોઈ જૂનો વાદ વિવાદ ચાલતો હોય તો વાદ વિવાદનો આજે અંત આવે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે ઉપાય છે ગુલાબ જળ યુક્ત જળથી સ્નાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. અને હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે લાભ કરતા નીવડશે. મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તુલા બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે માહિતી મેળવીશું ને આપ જો કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો, આપનો પ્રશ્ન જણાવી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે અમે આ કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ, તો આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અને વાત કરીએ હવે વૃશ્ચિક રાશિની, શું આજનો દિવસ આપનો રહેવાનો છે તે જાણીશું આશુતોષજી પાસેથી.
વૃશ્ચિક રાશિ, રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે, વિવાહ યોગ્ય જાતકો માટે શુભ સમાચાર આજે આવી શકે એમ છે. ભાગીદારીના વ્યવસાયમાં આજે લાભ પ્રાપ્ત થતો જોવા મળી શકે. આજે આપનું સન્માન થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે મધુર વાણી આપને લાભ અપાવી શકે એમ છે, તો વાણીમાં મીઠાશ રાખવી હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ મરૂન રંગનો પ્રયોગ કરવો. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો યુઝ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે.
વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિ બાદ ધન રાશિ આવે છે અને ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને આ જાતકો આજે કયા ઉપાય કરવાના છે તે માહિતી મેળવીએ.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે પ્રેમ પ્રસંગોમાં ક્યાંક નિરાશા પણ મળી શકે છે. તો સાથે ઘરે મનગમતા મહેમાનનું આજ આગમન પણ સંભવી શકે. વાહન સુખ સાવચેતીથી ચલાવવો, અર્થાત વાહન વ્યવહાર આજે સાવચેતીપૂર્વક કરવો એ આપના માટે આજે સલાહ ભર્યું છે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે વડીલોની સેવા કરવી એ આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. આજે બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડવાનો છે. મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો ધન બાદ જાણીશું મકર રાશિ વિશે અને મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા શુભ મંત્રોના આજે આપણે જાપ કરવાના છે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે. આજે વિદેશ યાત્રાની જો કામના હોય તો એ પૂર્ણ થતી પણ જોવા મળી શકે છે. તો સાથે આજે યાત્રા, નાની મોટી યાત્રા, પ્રવાસ આજ સંભવી શકે છે. ઉપરાંત આપને કોઈ યોગ્ય માર્ગદર્શક, પથ પ્રદર્શક ગુરુ આજ આપને પ્રાપ્ત થઈ શકે છે, જેથી આપના જીવનમાં સફળતા મળી શકે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે ગુલાબ જાંબુનું દાન કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની તો આજે મકર રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થાય એ મંત્ર છે ઓમ હૌમ ઝુમ સહ. આ લઘુ મૃત્યુંજય મંત્રનો જાપ આપના માટે મંગલકારી છે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરો, દિવસ મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કુંભ રાશિ આવે અને કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, આજના દિવસે કયા વિશેષ આપના માટે યોગ બની રહ્યા છે અને કયા ઉપાય આપના માટે આજે કરવા લાભદાયી રહેશે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે અભિષ્ટ કાર્યમાં આજે સફળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે છે. નવા રોજગારના અવસરો આજ આપને પ્રાપ્ત થતા જોવા મળશે. તો સાથે આજે ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધોમાં સુધારો થતો જોવા મળે.
પરિવારના સભ્યો પર આજે ગર્વનો અનુભવ થાય એવી પણ ગ્રહ સ્થિતિ બનશે. તો એકંદરે દિવસ આપના માટે આજે ખૂબ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે આસમાની. આજે આસમાની રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રને યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કુંભ બાદ હવે આવે છે મીન રાશિ અને રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા શુભ મંત્રોના આજે આપે જાપ કરવાના છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આવકમાં આજે વધારો થતો જોવા મળશે. તો સાથે સંતાન સાથે આનંદમાં દિવસ પસાર થઈ શકે એમ છે. અટકેલા નાણાં આજ આપના પરત આવે એવા પણ ગ્રહમાન ગ્રહ સ્થિતિઓ બની રહી છે. સર્વત્ર આજે ખુશહાલીનું વાતાવરણ જોવા મળશે. તો એકંદર દિવસ આપના માટે આજે ખૂબ મંગલપ્રદ છે. આપનો દિવસ શુભ રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે વિશેષ ઉપાય છે ગાયત્રી મંત્રના જાપ કરવા. આજે આપણે ગાયત્રી મંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ, તો આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે તે સોનેરી. આજે સોનેરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલપ્રદ, હિતાવહ રહેશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે સર્વથા લાભપ્રદ આજે સાબિત થવાનો છે. એ મંત્ર છે દ્વાદશાક્ષર નારાયણ મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. તમામ બારે બાર રાશિના જાતકોનું આજે આપણે રાશિફળ જાણી લીધું છે, જેની અંદર કયા આજે રાશિ પ્રમાણે ઉપાય કરવાના છે અને કયા શુભ મંત્રોના જાપ આજે આપે કરવાના છે તે વિશે પણ માહિતી મેળવી છે. હવે સમય થયો છે, જેટલા પણ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો આવ્યા હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો કયા દર્શક મિત્ર હતા કે તેમના પ્રશ્નો શું છે અને જવાબ શું છે?
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા હિતેશભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી છૂટી ગઈ છે, હવે શું કરવું? હિતેશભાઈ, આપની કુંડલીમાં ગ્રહમાન સ્થિતિ અત્યારે રાહુની દશાના કારણે અને કુંડલીમાં કર્મભુવનમાં રાહુની સ્થિતિના કારણે આ પરિણામ આવ્યું છે. આપને બીજી નોકરી મળતા થોડોક વાર લાગી શકે એમ છે, પણ આ અવધિમાં તમે લક્ષ્મી આરાધના જો કરો છો નિશ્ચિત જલ્દીથી આપને લાભ મળી શકે. લક્ષ્મી આરાધનાનો મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આ મંત્રના 11 માળા 21 દિવસ સુધી જપ કરો, અવશ્ય લાભ પ્રાપ્ત થશે. સાથે સાથે ઘરમાં કોઈ વડીલ સ્ત્રી હોય તો એના આશીર્વાદ સન્માન કરવાનું રાખજો, અવશ્ય જલ્દીથી નોકરી પ્રાપ્ત થશે. બીજા કોલર છે વાણીબેન, એમનો પ્રશ્ન છે ભણતર કેવું રહેશે અને તબિયત કેવી રહેશે? વાણીબેનની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ ખૂબ સારી છે, પણ પાંચમા સ્થાનમાં કેતુ ચંદ્રની યુતિ એ ક્યાંક એકાદ વર્ષ બગાડી શકે છે અભ્યાસનું. આપે ચંદ્રની ઉપાસના કરવી, શિવની ઉપાસના કરવી, શિવજી પર રોજ એક લોટો જળ અર્પણ કરવું અને તે સમયે શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવો, ઓમ નમઃ શિવાય. આનાથી વિદ્યા અભ્યાસમાં લાભની પ્રાપ્તિ થશે. આરોગ્યમાં પણ તમને આ મંત્ર લાભ આવશે. તો આ પ્રયોગ કરવાથી આરોગ્યમાં લાભ રહેશે. સામાન્ય રીતે આરોગ્યમાં શનિ મંગળની યુતિ થોડીક નકારાત્મક અસરો કરે છે. વાતાવરણના બદલાવ આપને ઇફેક્ટ કરી શકે છે. તો શિવની ઉપાસનાથી એમાં લાભ થતો જોવા મળશે. બીજા કોલર છે પલકબેન, એમનો પ્રશ્ન છે કેનેડા માટે ફાઇલ મૂકી છે, વિઝા મળશે કે કેમ? બિલકુલ પલકબેન, આપની કુંડલીમાં સારા એવા યોગો બની રહ્યા છે. શુક્ર કેન્દ્રમાં છે અને શુક્ર આપની કુંડલીમાં યોગકારક પણ છે. આપ થોડુંક પરફ્યુમ લગાવવાનું રાખો અને નહાવાના જળમાં થોડુંક ગુલાબ જળ ઉમેરીને સ્નાન કરવાનું રાખો. સાથે દર શુક્રવારના દિવસે કોઈ પણ લક્ષ્મી મંદિરમાં સૌભાગ્યની વસ્તુ ભેટ આપવાનું રાખો. આમ કરવાથી અને ત્યાં આપી સાથે સાથે કોઈ નજીકમાં નાની બાળકીઓ હોય એને પણ ખુશ કરજો. અવશ્ય ભગવતીની કૃપાથી આપનું આ કાર્ય જલ્દી સિદ્ધ થશે. બીજા કોલર છે વેદાંતભાઈ, એમનો પ્રશ્ન છે ભણતર કેવું રહેશે? વેદાંતભાઈ, ચિંતા જે છે એ ચિંતાઓ છોડી દેશો તો ભણતરમાં ધ્યાન લાગશે. આપે સરસ્વતી પૂજા કરવાની આવશ્યકતા છે. સરસ્વતી બીજ મંત્ર છે ઓમ ઐમ નમઃ. આનો 5 મિનિટ જાપ કરો, અવશ્ય વાંચેલું યાદ રહેશે, પણ વાંચવું પડશે એના માટે. બીજા કોલર છે આકાશભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? આકાશભાઈ, આપની કુંડલીમાં 8મે શનિ હોવાથી લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો શનિના જાપ કરવાથી આ વર્ષે યોગ સંભવી શકે. શનિનો મંત્ર છે ઓમ સમ શનિશ્ચરાય નમઃ અને વધારે ઇફેક્ટિવ મંત્ર છે શનિ બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. 27,000ની સંખ્યામાં જાપ કરો, અવશ્ય લાભ મળશે. જી
તો તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો હતા અને પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે આશુતોષજી, અને આપના જે પણ આજે દર્શક મિત્રોએ પ્રશ્નો પૂછ્યા છે તેમના પણ ઉત્તર છે તે આવતીકાલે આ જ કાર્યક્રમમાં અમે આપને આપીશું. અને આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ પર્સનલ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને ટીવી સ્ક્રીન પર શો થશે, તો આપ સીધો તેમનો સંપર્ક પણ કરી શકો છો. તો તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ અનેક માહિતી લઈને આપણે આપની સમક્ષ અમે ફરીથી ઉપસ્થિત થઈશું આવતીકાલે આ જ કાર્યક્રમની અંદર. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.